શાશ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા ખાતે આરબીએસકે તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નિરોણા દ્વારા આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા શારદી વંદનાથી કરવામાં આવી આ કેમ્પ મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલસિંહ ચૌહાણ તેમજ શાળાના આચાર્ય ડોક્ટર વી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ હતો

વિદ્યાર્થીઓ વચ્ચે પેમ્પલેટ વિતરણ કરી આરોગ્ય વિષયક જાગૃતિ લાવવાનો પ્રયાસ પણ કરાયેલ હતો ડોક્ટર ત્રિવેદીના જણાવ્યા મુજબ વિદ્યાર્થીઓ માટેનો કદાચ આ સૌથી મોટો બ્લડ ગ્રુપિંગ કેમ્પ હતો આ ઉપરાંત વિદ્યાર્થીઓના આયુષ્યમાન કાર્ડ બનાવવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી જેમાં એકત્રીસથી પણ વધુ આયુષ્યમાન કાર્ડ તત્કાલિક બનાવી આપવામાં આવેલ હતા આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે આરબીએસ કે ટીમ પીએચસી સ્ટાફ તથા શાળાના શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ભૂમિબેન વોરાએ કરેલ હતી